સાઉદી અરેબિયાના ક્રાઉન પ્રિન્સ મોહમ્મદ બિન સલમાનને તેમની હત્યાનો ડર છે. આ ખુલાસો બીજા કોઈએ નહીં પણ મોહમ્મદ બિન સલમાને કર્યો છે. વાસ્તવમાં સાઉદી ક્રાઉન પ્રિન્સને ડર છે કે જો તેઓ ઇઝરાયલ, અમેરિકા અને સાઉદી અરેબિયા વચ્ચે સંભવિત ડીલ પર આગળ વધે છે તો તેમની હત્યા થઈ શકે છે. એક અહેવાલ મુજબ અમેરિકન અધિકારીઓએ ઇઝરાયલ, સાઉદી અરેબિયા, અમેરિકા વચ્ચે સંભવિત ડીલને લઈને મોહમ્મદ બિન સલમાન સાથે મુલાકાત કરી હતી. આ મીટિંગ દરમિયાન જ સાઉદી ક્રાઉન પ્રિન્સે કહ્યું હતું કે જો તેઓ આ ડીલ પર આગળ વધશે તો તેમની હત્યા પણ થઈ શકે છે. આના પર જ્યારે અમેરિકન અધિકારીઓએ કથિત રીતે તેમની સુરક્ષાની ખાતરી આપી ત્યારે મોહમ્મદ બિન સલમાને અમેરિકન અધિકારીઓને પૂછ્યું કે જ્યારે ઓગણીસો એક્યાસીમાં ઇજિપ્તના રાષ્ટ્રપતિ અનવર સાદતની ઇસ્લામિક આતંકવાદીઓ દ્વારા હત્યા કરવામાં આવી હતી ત્યારે અમેરિકાએ શું કર્યું? જો કે અહેવાલ મુજબ સાઉદી ક્રાઉન પ્રિન્સે સંભવિત જોખમ છતાં સોદો આગળ વધારવાની ખાતરી આપી હતી, કારણ કે કરાર તેમના દેશના ભવિષ્યના હિતમાં છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.